હજી એટલું બધું કામ છે કરવાનું ને આમાં કાંઈ વળતું નથી. હવે કરવું શું? છોકરાને ભણાવવા છે, એક તો પૈસા નથી, ધંધો નથી, આ બેરોજગારી એટલી છે, શું કરવું એમ. હાલો, પહેલાં હું ખાઈ લઉં, પછી બધું કરું એમ.
ઘણા ટાઈમથી રવજીભાઈની વાડી કોઈ જોવા નથી, એટલે આટો વાટો મારતા હું. હાલો રવજીભાઈ, એ રવજીભાઈ.
આવો આવો સીધરભાઈ.
હા.
બેહો બેહો.
હા.
ઘણા ટાઈમ પછી અમારે વાડીએ દેખાણા.
હા, તમે કેમ ગામમાં કઈ દેખાતા નથી હવે?
ગામમાં તો એમાં એવું છે, કારણ કે હમણાં નાળિયેરી કરી એમાં બધી ખોટ ગઈ, પછી કાંઈ ધંધામાં કાંઈ છે નહીં, તો છોકરાને ભણાવવા ને બધું ઉપાધિના પાર નથી ભાઈ. ધોની બધું છોકરાને બહાર ભણવા મોકલ્યા તો દર મહિને ફી ને બીન વધી જાય. આપણે ગરીબ માણસો, ખેડૂત, આપણે શું કરીએ કોઈ? એવું બધું બળતરા છે એમ.
તો તમારા પૈસાની કઈ જરૂર કરવું હોય તો તમારે લઈ જાજો.
ના ના, 100% એવું કાંઈ પૈસાની જરૂર છે ને તો હું તમને કહે એમ.
હા.
તો જોની જિંદગીમાં બધું એવું છે એમ.
ના ના, રોવાનું રોવાનું ન હોય.